નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા અને નવું વાવેતર કરતા તમામ ખેડૂતો માટે સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો કડાકો અને હવે જીરું જે ખેડૂતોએ સંગ્રહ કર્યો છે તેને રાખવું કે વેચી નાખવું અને દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને જીરાના નિકાસના ભાવ આજે પાંચ હજારથી પાંચ હજાર બસોની વચ્ચે ક્વોલિટી મુજબ ભાવ કન્વર્ટ થાય છે અને નિકાસના ભાવમાં પણ આજે પચીસ જેવા ઘટાડો થયો હતો અને જીરાનો બેન્ચમાર્ક ડિસેમ્બર વાયદો પંચોતેર ઘટીને પચીસ હજાર એકસો ને ચાલીસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, જીરાની બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે અને બજારમાં લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે અને જીરામાં આજે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને જીરાના વેપારીઓ કહે છે કે હાલ નિકાસના વેપારો હજી નીકળ્યા નથી અને વેચવાલી સારી જોવા મળી રહી છે અને ઊંઝામાં આવકો દસથી બાર હજાર બોરીની ઉપર જોવા મળી રહી છે, જેને પગલે હાલ તેજી અટકી છે અને જીરાની બે તરફ સાયનાની લેવાલી પણ ધીમી છે, જેને કારણે પણ તેજીને બ્રેક લાગી છે અને આગામી દિવસોમાં જીરાની બજારમાં આગળ ઉપર વેચવાલી કેવી આવે છે અને સામે ડિમાન્ડ કેવી રહેશે તેના ઉપર સુધારો આવશે. અને જીરાઓમાં વેપારીઓ કહે છે કે જીરાની બજારમાં નિકાસના વેપારો આવશે તેના ઉપર બજારનો આગળનો આધાર રહેલો છે. તો જો જીરાની બજારમાં નિકાસના વેપારો આવશે તેના ઉપર બજારનો આગળ ઉપર સુધરે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો ને પંદર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકાણું રૂપિયા, જેતપુર બે હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, બોટાદ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા, હળવદ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર છસો ને છ્યાસી રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ને એંસી રૂપિયા, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા, પાટણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ને નેવું રૂપિયા, ધાનેરા ત્રણ હજાર છસો એકસઠથી ચાર હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા.